jamnagar શહેરની મધ્યમાં આવેલા સિટી મ્યુઝિયમની અંદર માછલીઘર જે છે તે આજથી વિધિવત શરૂ કરવામાં આવ્યું છે. કેટલી માછલીઓ તેમાં છે, કેટલા મુલાકાતીઓ અહીં આવતા હોય છે તે જાણવાનો પ્રયાસ કરશું. આપણી સાથે જોડાયા છે jamnagar મહાનગરપાલિકાના વર્ક આસિસ્ટન્ટ હિરેન સોલંકી. ખાસ કરીને ઘણા લાંબા સમયથી આ માછલીઘરની દુર્દશા હતી, તેને ફરી આજથી ખુલ્લું મૂકવામાં આવ્યું છે. શું આની વધુ વિગત?
છેલ્લા ઘણા ટાઈમથી એ લાંબા સમયથી માછલીઘર છે એ દુર્દશા હતી, જે બાળકો માટે એ ટૂંકમાં કોઈ જોઈ નતા શકતા. પણ ઘણા અમને માનનીય શ્રી કમિશનર સાહેબ તેમજ સિટી એન્જિનિયર સાહેબ અને અમારા નાયબ ઇન્જિનિયર શ્રી રાજીવ સાહેબની માર્ગદર્શન હેઠળ માછલીઘરનું એ રિનોવેશન કરવામાં આવેલ છે. અગાઉ છે એ 30 પેટી, 23 પેટીઓ એ અહીંયા રાખેલી હતી, તેની જગ્યાએ આપણે એ 30 પેટી એ મૂકેલી છે અને રંગબેરંગી માછલીઓ એ મૂકવામાં આવેલ છે. વેકેશન દરમિયાન બાળકો છે એ એનો ખૂબ જ લાભ લઈ શકે. પક્ષીઘર છે, સાથે માછલીઘર પણ છે એ પુનઃ એ ચાલુ કરવામાં આવેલ છે. અને આજરોજ ગુજરાત સ્થાપના દિન હોય, આજ દિવસે જ એ માનનીય કમિશનર સાહેબની સૂચનાથી આ વિધિવત છે એ બાળકો માટે માછલીઘર ખુલ્લું મૂકવામાં આવેલ છે. અમને એક ખૂબ જ આનંદ છે અને બાળકો પણ છે આ માછલી ઘર જોઈ અને ખૂબ જ એ આનંદ લે છે.
jamnagar શહેરની મધ્યમાં આવેલા માછલીઘરને આજથી વિધિવત ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જેમાં 30 પેટીની અંદર રંગબેરંગી વિવિધ માછલીઓ મૂકવામાં આવી છે. ખાસ કરીને વેકેશનની રજામાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ અને મુલાકાતીઓ અહીં સિટી મ્યુઝિયમમાં આવતા હોય છે, પક્ષીઘરની મુલાકાત લેતા હોય છે. સાથે સાથે હવેથી માછલીઘરની પણ જે માછલીનો જે નજારો છે તે નિહાળી શકશે. અનિલ ગોયલ સાથે દિવેશ વાયડા, khabar gujarat, jamnagar.